તો કેમ છો મિત્રો, એક નવા બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને પહેલાં તો અને બધાને જય માતાજી. આપણે અત્યારે વિશાલભાઈ વાડી આવ્યા છીએ, કારણ કે આયા છે ને ઝાડા ખોદવાના છે, ખોદવાના નથી પણ થોડા છે ને કાપવાના છે. અને એ જો અહીંયા ઊભા છે અને અહીંયા છે ને વોદો છે, હું તમને બતાડું ને કેટલો વોદો ઊંડો છે. હવે આપણે છે ને ઉપર ચડવી. અહીંયા જો અત્યારે પાણી શરૂ કરી દીધું છે. વોદો તો અહીંયા તો અત્યારે પાણી શરૂ કર્યું છે. અહીંયા જો આવો છે હાવ, તો થોડું થોડું પાણી જાય છે.
બીજી આમનો ઓછો છે.
અને હા જો વિશાલભાઈનો હોદો છે. આમાં તો છે ને પાણી સુકાઈ ન જાય, કાગળ તો કાંઈ હેઠે છે નહીં.
ન હુકાય એમાં.
આમાં તો જો હેઠે કાગળ નથી નાખેલો હોય, પણ જો હળી ગયેલો છે, આવો બહુ પહેલા નાખેલો લાગે છે. મોટર સામે તો શરૂ કરીને આવે ને પાણી આવે અહીંયા.
અહીંયા વાવવાનું.
આપણે તો વીઆઈસી આપણે હથિયાર લેવા જો બે હથિયાર પીડ્યા છે, એક છે ભાઈ ધાર્યું ને કોદાળી. હથિયાર તો જોવે જ હા, આપણે આ કાપવાના છે એટલે હથિયાર તો લેવા જ પડે. આપણે આ સાઈડ વીઆઈ છીએ. આપણે ક્યાંથી શરૂ કરવું ખબર ને, આપણે અહીંયા આમ હાલ્યા જઈએ છીએ. અને જો એમની વાડી છે સામે સુધી. આપણે જો અહીંથી શરૂઆત કરવાની છે કાપવાની. જો આ કાપવા જોઈ વીઆયા છે અત્યારે. જો મિત્રો એવડાઈને જો કાપવાનું શરૂ કરી દીધું એ પાછું જો અહીં કાપે છે. આ તો શું કાપો હોય તમે?
આ પાણી છે.
આણી હેની કાપે છે જો. તમારે ત્યાં જો આવા ઝાડવા બાડવા કટાવા કપાવા હોય તો અમને કોન્ટેક્ટ કરી લેજો.
નહીં.
આવો મિત્રો, હું તો મસ્તી કરું છું. આ આપણે વાડી છે એટલે કાપવા પડે. જો અત્યારે કાપવા મીન્યા છે પાછા બધું. જો ફરતા ફરતા બધા કાપવાના હે.
બધા.
હા, એટલે ઉપાડી હોત લીધું. ઓલું મારે જાય તગારું નીકળ્યું. જો વાઈટમાં તગારું નીકળ્યું. ધાર્યું ઠોક્યું છે ઓલા પણ વાઈટમાં તો કઈક ગાય ગયું. મેં કીધું શું હોય છે, પણ આ જો તગારું નીકળ્યું વાઈટમાંથી. ઓય જો વાઈટમાંથી ને તગારા નીકળે છે. તમે નાખ્યું તું વાઈટમાં?
ઓટોમેટિક નીકળ્યું ખજાનો.
ખજાનો નીકળ્યો મિત્રો વાઈટમાંથી. હું તમને બતાડું જો ખજાનો. અહીં છે ને જોઈને આટલું તો હોરેલું છે કાલ પમતી એમને જો આટલું કાપેલું છે. આટલી અહીંથી આમ ફળંગ કરવાનું છે સીધું. આટલું રહ્યું છે ને કાપી નાખે. મિત્રો છે ને ડાર છે, જો હું તમને બતાડું. જો આ ડાર નીકળ્યો છે વાઈટમાંથી. એમાં પાણી છે કે નીચે આપણે જોઈવી.
આમાં જ મોટર ઉતારવાની પાણી.
આમાં મોટર ઉતારવાની છે.
હા,
આમાં મોટર ઉતારવાની કે આપણે અંદર જોયું મિત્રો પાણી દેખાય છે કે નહીં?
પાણી થોડુંક ઊંડું હશે તો.
પાણી તો નથી દેખાતું ઊંડું. કેટલો ડાર છે આ?
400 ફૂટ.
400 ફૂટ કે પાણી નથી દેખાતું અત્યારે. જો એ પાછું બધું એટલું બધું કાપી હોત નાખ્યું છે.
આ ત્યાંનું તમને હોની સગો બતાડું, જો ઝૂમ કરીને જો હું તમને ઝૂમ કરીને બતાડું. જો એ સામે જો દેખાય છે, જો તો થોડું થોડું મંદિર જેવું છે ને ઉપર, એ હોનીનો સગો છે. એટલે એ હોનીનો સગો કાંઈ હા હોનાનો નથી, પણ એનું નામ છે ને હોનીનો સગો છે, એટલે એવું નથી કે હોનાનો છે. અને એ જો કેટલું બધું કાપી નાખ્યું, તો એ જે ઉપાડે છે વાળ, બધું કાપી નાખ્યું. કેટલા સુધી બધું કાપવાનું છે જે?
આખો શેઠો શેઠ લગી.
હા, શેઠ સુધી તો સામે ટીસી દેખાય ને ત્યાં સુધી બધું છે ને શેઠો કાપવાનો છે. થાકી ગયા?
થાકી જાય. આગના ઝાડવા જોતો હોય લઈ જજો બળતણ.
હજાર છે ને આપણે ત્યાંથી ઉપાડ લીધા છે. જો આ બધું આપણે ઉપાડ લીધું છે. આપણે હા આમ હાલ્યા રહ્યું છે, આમ હાલ્યા જાય ઓજાર લઈને. આપણે છે ને આ બાજુથી હવે પાછું શરૂ કરવાનું છે થોડું, કારણ કે આ બાજુ છે ને બધું કપાઈ ગયું છે. અને જો તમે ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી દેજો યાર. લાઈક બાઈક કરતા રહીજો એટલે અમને તને બ્લોગ બનાવીને મજા આવે. એટલે આ શરૂ કરી દીધું છે કામ પાછું. હા, આવીને આ બધું છે ને ઠેઠ સુધી આવડું ઉપાડ લેવાનું છે અડધી વાર. એવડે છે ને થાકી ગયા, એવડે છે કે પાણી પીવું છે, તો આપણે છે ને પાણી પીતા આવીને જોઈ છે ને હોજ કેટલો ભરાણો છે. હજી હમણાં થોડાક ભરાણો તો આપણે જોતા આવીએ કેટલો ભરાણેલો છે અત્યારે. હોજ તો પહોંચી ગયા છે. આપણે છે ને ઉપર ચડી દઈએ, જોઈ કેટલો છે ને ભરાણો છે. ઓહો, અત્યારે તો આમ તળિયું તો ઢકાણું તને બતાડું. જો હમણાં ક્યાં સુધી પાણી તો ખબર, હમણાં છે ને આવી સુધી હતું, પણ અત્યારે રોલા પણ સુધી પહોંચી ગયો છે.
સાંજે ભરાય.
આ ક્યારે ભરેલી છે?
સાંજે ભરાયેલી છે 3 વાગે.
સાંજે હે ને 3 વાગ્યા સુધી ભરેલી છે એમ કે છે. પાણી તો થોડું થોડું યાર તળિયું ઠકાણું છે. હમણાં દર્દું જ હતું, પણ અત્યારે ઘણો બધો તો ભરાઈ ગયો છે. પાણી જોઈ શરૂ જ છે. આપણે તો હેઠે વ્યા છીએ જો, કારણ કે આજના પાણી જો તમને ભાળો, આ પાણી ક્યાંથી નીકળી યાર? હોદમાં છે ને પાણી કાંઈ બહાર આવી ન શકે, કારણ કે ફરતા ફરતા બધું બાંધેલું છે. અને આ જો પાણી આપણે છે ને જોવાનું છે કે ક્યાંથી નીકળે છે. અહીંથી નહીં નીકળતું ને જમીન જોઈએ ના જો અહીંયા જો હાંધો નીકળી ગયો.
અહીંયા અહીંયા લેન વાંધો નીકળી ગયો.
જો ભાળો, જો તમને દેખાડું, જો નીકળે અંદરથી બબુડિયા, લાઈન ફૂટી ગઈ છે. જો એટલે હાંધામાં જ નીકળે છે. હાંધો છે ને હાંધો કરેલો છે, જો ત્યાંથી એને નીકળે છે પાણી. જો મને એમ લાગ્યું કે ત્યારે પાણી ક્યાંથી નીકળે, મને કહું હોદમાં છે ને આમ નીકળે ન કે વસાળેથી ક્યાંથી, પણ અહીંયા હાંધો છે ને ત્યાંથી પાણી નીકળે છે. આ બહારની સાઈડ ને એક વાલ હોત છે. જો આ હોદો જે તમને દેખાય ને અહીંથી એના જો વાલ મૂક્યો છે. જો તમને દેખાય વાલ, આ જો એનું પાનું છે. આ વાલ જો આ ખોલ્યું ને એટલે જો આ તમને ઓલું દેખાતું હોય છે ને પાણી આમ નીકળી જાય. જો આ વાલ છે, હા, હોદામાં છે ને બહાર નીકળી જાય પાણી.
હોદામાં જ બહાર નીકળી જાય.
જો આ અંદરથી નાખેલું છે આમ હોદ અંદર છે ઓલું છે એટલે ખોલે ને પાણી આ નીકળી જાય, હોદ ભરે જાય ને એટલે આપણે છે પાણી પાણી પીને કમ્પ્લીટ થઈને વીઆઈ છે. હોદમાંથી આપણે જોઈ લીધો કેટલો ભરાણો છે. ભરાતા છે ને બહુ વાર લાગશે ને પાછું જો કામ શરૂ કરી દીધું છે. આપણે જો ટાટા સાંઈ વીઆઈ છે અને હવે હે ને જો આ બધું હનેરો નહીં હતું ને તો બધું કાપી નાખ્યું, બધું કામ થઈ ગયું.
બધું પૂરો હાથ કાપવાના રહ્યા.
હા, ક્યાં હે આવડા હે ને આપડા બધા ઝાડવા કાપવાના બાકી, જે ઝીણું ઝીણું હતું ને એ બધું આપણે હે ને કાપી નાખ્યું છે.
આ રહ્યા.
એટલે હવે હે ને મોટા મોટા જે ડાળખાની જો આ બધું દેખાય છે ને એ થોડું થોડું હે ને આ બાજુથી હરોડવાનું છે.
એ ભાંગી નાખી. ને ભાંગે તો હિસકા મારી મારી ભાંગે તો નહીં ભાંગતી. જો બગાડી નાખી આ મને, જો ભાંગી ને વળી ગઈ. જો હવે મળે, જો કાપી નાખી હો પણ. જો ભાંગી નાખી ને તો ગમે એમ કરીને. હા ને આ બધી એટલે મારે આ જો આવડી આ રહી ને એ કાપવી પડશે.
હાલે.
હા.
હા.
હા, એનાથી ઠોકો થઈ રહ્યો. એ ભાંગી ગઈ. એ જો, હા, ભાંગી નાખી આ ડાળે તે મોટી. હવે સાલા તો પડામાં નડતી હતી, કારણ કે આ બાજુ આવે ને બધું એમાં નાખી દીધી વાઈડમાં. હજી કાપવાની છે આમાંથી.
નડે નથી હોય કાપવી પડશે.
જે જે હે ને નડતી હોય ને કાપવી પડે. જો અત્યારે આ કાપે છે. જો આવડી આ ડાળે તે જો એ ભાંગી નાખે જો. તો બટકાઈ દીધી વસાણે. તે કેવું થઈ ગયું? આ જો આ બાજુ ચોખ્ખું થઈ ગયું બધું, ફાયદે ધ્યાન ઊભી થઈ ગઈ એટલે અને નડે નહીં કાંઈ પડામાં ક્યાંય. આ બાજુ હે ને બધા એવા ઝાડવા હે ને એ તે કાપવાનું છે. તો અહીં કે જો આ બધા જો બે બે દેખાય ને તમને, એ તે આ બાજુ છે ને જે બાજુ અહીં કે નડતું હોય ને બધા હેને કાપવાના છે. તો નાખી દીધું અહીંયા. હવે આમાં કાંઈ કાપવાનું છે હજી?
આમાં એક દેશે જાય કાપવાની છે.
આવડી આ બે ડાળ નહીં કાપવાની હોતા. એ તો આને તરત ભાંગી દેશે, કારણ કે આ ઝીણી ઝીણી ડાળ છે. જો એ એકાદ ઓલા ભાંગી દેશે. હા, એ ભાંગી દેશે. ના ના, આ બાજુ એટલે વસાળા ઠોકા જે ઓલું ઓલું રહ્યું ને એમાં છે એટલે ભાંગી દે. અહીં ક્યાં આવી આવો ને એ બાજુ ને હું તમને બતાડું. આ જે આ રે ને અહીંયા આ વસાળા ઠોકા એટલે ભાંગી દે. હા, ત્યાંથી હવે ઠોકો એટલે બટકી દે સીધું. હવે ભાંગતી નથી, મારી પેટ થોડીક મજબૂત છે. અને હોય તે જો બટકી ગયા, હવે ભાંગી દેશે, મરડી નાખો એટલે.
હજી એક ઠોકો આ બધું લે થઈ જાય. પાંદડા જો કેટલા ખરી ગયો, પણ ડાયલ નથી ભાંગતી. ફાઇનલી મિત્રો એને ડાયલ જો ભાંગી નાખી છે. આ બધું બધું નાખી દીધી. હવે આમાં આને કાંઈ નથી કાપવાનું, કારણ કે જો થોડાક તો હે ને યો ડાયલું રાખવી પડે, કારણ કે ક્યારેક વાડી આવી ને તો બે હાથ થાય સાંયે. આપણે હે ને આ બધું તો હાલતા થઈ ગયા એવી બધું એને આવડું આ કાપવાનું છે, કારણ કે આ બધા ઝાડવા છે પણ એને નથી કાપવાના, ખાલી આવડા તે કાપવાના છે. જો આપણે હે ને આ બાજુ વીઆ હે અને એને કોદાળી ભૂલી ગયા ને તો કોદાળી લેવા હે ને જાય હે. એટલે ટાટા સાંય ઉપર રહી ગયા.
અમુક અમુક કાપ્યું પડશે, પણ બહુ વધારે છે.
આધાર જો બહુ હે પણ કામ કપાશે ને, કારણ કે ઉપર હે ને અડે જ નહીં, કારણ કે થઈ રહ્યું. કેમ થશે, ભાંગશે કે નહીં?
આ નહીં ભાંગે, અધેર બહુ છે.
કે છે ભાંગશે નહીં, કારણ કે અધેર બહુ હે. તમે જોવો યાર, આ ઉપર ધાર્યું કેમ અડાડું? જો ઉપર ચડવું પડશે, કારણ કે અહીંથી તો ભાંગશે. તો બધી આ તમને દેખાય ને આટલી એટલી થાય ને ભાંગશે અડધી અડધીથી, બાકી તો રહેશે જ તે. એનો સાંયો જો અહીં સારું આવે. તો આપણે હે ને જે આ હતું ને આ કાપવાનું છે ને આપણે કેન્સલ રાખ્યું છે, કારણ કે ઉપર બહુ હે ને ભાંગે ને પટકે પટકે હે ને તો સાંયો વિખાય એવો હે. આ બધું હે ને જો ડાળખી જો વિખાઈ ગયેલી છે, એ ઉપર બહુ પડ્યું. આપણે ઉપરથી કઈ રીતે કાપી? ઉપર ચડવીને તો કપાય ને ન કપાય. આ સાઈડ આપણે હાલ્યા જવી છે આગળ જ કાપવાય નહીં, કારણ કે જો ઓલી ડાળખી દેખાય ને બધી એ બહુ નડે એવી છે, વધારે કરતા હે ને આ જ નડે એવું છે. એ કાપવાના જો બટકાવા હોત મીણા જો આ ભાંગવાની નથી, કારણ કે જો ઈ ઉપરથી જે કઈ અસર જ નહીં. હા, ઓલી બાજુ જવું પડશે જો ઈ કરે એ નહીં ભાંગે યાર. એ આ બાજુ આવી, આ નહીં ભાંગે યાર. હમણાં મને હે ને ફટકારે જાને ને જો એ પાદરું તો ભાંગશે જ નહીં, કારણ કે વળાય એવું જ નથી. જો હવે એને તારીએથી ને કાપવું પડશે. આપણે હે ને આ બાજુ વેચીને આપણા માથે ઠોક છે ડાયરા. થોડું થોડું જો કપાય હે, જો આ બાજુ છે. હવે હે ને કપાઈ જશે કે હે જે મળવાના હે. હવે આપણે હે ને આ બાજુ વેચી ને આપણે હે ને હમણાં ઉલફીને વળી વગાડવાના. એ કપાઈ ગયો ફાઇનલી મિત્રો. તો દાળ કાપી નાખી આપણે. તમને ડાળ કાપીને આવું બધું આટલું ડાળ કાપતા તમને કેવો મહેસૂસ થાય છે? તમે આવડું મોટું કામ કર્યું છે આ ડાળ કાપીને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કપાય નહીં, ઝાડવું સાયા વિકાઈ જાય, પણ આ પડામ નડે એવું વાવેતરમાં.
બે ડાળખી કાપી નાખી હતી, એ પાડી દીધી હેઠી, અહીં નાખી દીધી એક, અને આ એક ડાળ હતી ને એ કાપી નાખી.
બીજી નડી.
બીજી એક નડે એવી તો જો લાગતી નથી, પણ આ ઉપર સાથ વાંધો નહીં, ભલે રહી. આવડે આ કાપી નાખી, આ નડશે. આ ડાળ છે ને મિત્રો એ કપાવાની જ નથી, કારણ કે આ ડાળ બહુ બધા કરતા ને માથા ભરે આ જ ડાળ છે. જો હું તમને બતાડું તો આ ભાંગે એવું જ નથી એમ. જો દાળ કે તમને રાડું છે, જો એ કપાવાનું જ નથી. જો કપાવાની છે જ ને, આજે વાર લાગશે બહુ કાપતા ને. થારી અસર નહીં થતો એને, કપાવાની નથી મને એવું લાગે છે.
ડાળખી મૂકું ને.
એ કહે ડાળખી મૂકું નહીં. જો કઈ રીતે કાપે. હવે પાછો હિસકો ખાવાના હે યાર. જો ભાઈ લ્યો, આપણે કાપવાની બીજી હતી ને કપાણી બીજી હતી. જો વસાળે જે ડાળ કે હતી ત્યાંથી આપણે કાપવાની હતી, આપણે અહીં કાપવાની હતી, પણ કપાઈ ગઈ અહીંયાથી. જો અડધી દાખલે કપાઈ ગઈ. હવે પાછા આજે ડાળ ખેરા ઝીણા ઝીણા બધા કાપવા પડશે, આપણે વિધિ લેવી પડશે. એ કપાતી નથી, પડી ગઈ.
એને હવે નથી કાપતી નથી. આપણે કાપવાનું થઈ ગયું કામ.
કાપવાનું કામ થઈ ગયું, કારણ કે એ કપાય એવું જ નથી યાર. એ ગમે એમ કરે ને તો એ થાકી જાય, કારણ કે ડાયલ ન કપાય. સાયરિયાનો જરા જરા દશા થયો છે, એ થાકી ગયા કે આપણે આ નથી કાપી કે. હવે આ જે શેલી ઝાડું તમને દેખાય છે ને, આ શેલી છે ને આટલી આ બે ત્રણ ડાળ કે કાપાની છે. પછી એને આપણે તો બધા આ બાજુ છે ને તો ઠેઠ સુધી કાપી નાખ્યા છે. આટલું છે ને આપણે કરવાનું હતું. આ શેલી છે, પછી પૂરું કરી નાખવાનું છે. તો તમને એને આજનો બ્લોગ કેવો લાગ્યો અને કોમેન્ટ જરાક કરતા જજો અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો બાય બાય મિત્રો, મળીએ બીજા બ્લોગની અંદર.